આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા આપણા લક્ષ્ય માટેના કોઈ પણ કાર્યને ભારત રત્નના એવોર્ડથી પણ વધારે મહત્વ આપો. મિત્રો, આપણા મગજની અંદર વાત આવે છે કે ભારત રત્નનો એવોર્ડ વિશ્વની અંદર ભારતમાં સૌથી મોટો એવોર્ડ છે. પણ આ વાર્તાની ભૂમિકા તો હું એમ કહું છું કે આપણું કોઈ લક્ષ્ય હોય અને એ લક્ષ્યનું કોઈ પણ આપણે કામ કરતા હોય તો એ કામને ભારત રત્નના એવોર્ડ કરતાં પણ મોટો ગણો એમ સીવી રામન આપણને સમજાવે છે. મારે ડૉક્ટર સીવી રામનના એક પ્રસંગ ઉપરથી મારે એક વાર્તા કહેવી છે. આપણને ખબર છે કે ડૉક્ટર સીવી રામન ભારતના એક યુનિવર્સિટીના અધ્યાપક અને એક સારા સાયન્ટિસ્ટ, જેણે ઘણું સંશોધનો કર્યું. રામન ઇફેક્ટ એટલે કલર પ્રકારની રેખાઓ પર વર્ણપટની અંદર બહુ મોટા સંશોધનો કર્યા અને એ પોતાના કાર્યની અંદર જ્યારે કાર્ય કરતા ત્યારે ઓતપ્રોત થઈ જતા. પછી એક કાર્ય કદાચ પોતાના માટેનું હોય કે કદાચ એ વિદ્યાર્થીઓ માટેનું હોય, પણ એ કાર્યમાં એ ઓતપ્રોત થઈ જાય. કોઈ એક વખત ભારત સરકારના રાષ્ટ્રપતિની ઓફિસમાંથી ડૉક્ટર સીવી રામનને એક સંદેશો આપવામાં આવે છે કે તમને ભારત રત્નનો એવોર્ડ આપવામાં આવે છે અને તમે 27મી માર્ચે આ એવોર્ડ લેવા માટે તમે દિલ્હી આવવા માટે અમે તમને આમંત્રણ આપી છે. એ વખતે તો સંદેશો લઈ લીધો, પણ પછી એણે જોયું તો 27મી માર્ચે એ દિલ્હી પહોંચી શકે એમ નહોતા. કારણ શું હતું? તો એમણે ત્યાં ફરીવાર રાષ્ટ્રપતિ ભવનમાં ફોન કરીને જણાવ્યું કે આ એવોર્ડ લેવા માટે હું આવી નહીં શકું, અને એ એટલા માટે કે મારો એક વિદ્યાર્થી પીએચડી કરે છે અને એમને 31મી માર્ચે પોતાની થિયરી સબમિટ કરવાની છે, અને જો એ 31મીએ સબમિટ ન કરે તો એને 4-5 મહિના સુધી સબમિટ કરી શકે એમ નથી. એટલે મારે એ 27મી માર્ચે હું ત્યાં જો આવું તો મારા 2-3 દિવસ બગડે અને એ વિદ્યાર્થી છે એનું જે થીસીસ છે એ રજૂ ન કરી શકે. તો મને એવોર્ડનો ચોક્કસ આનંદ થાય છે, એવોર્ડ માટે મારે આવવું પણ જોઈએ, પણ મારા માટે સૌથી પહેલું કાર્ય મારા વિદ્યાર્થીએ જે થીસીસ તૈયાર કરી છે એને સમયસર એ સબમિટ કરી શકે એટલા માટે મારે અવાય નહીં. મારે એ કામ સૌથી અગત્યનું કામ છે અને મારા લક્ષ્યનું કામ છે કે મારી પાસે જે પીએચડી કરતા હોય એને એક પણ દિવસ રોકી ન રખાય. એટલે હું ખરેખર આ દિવસે આવી નહીં શકું. આ વાત જ્યારે અમુક પત્રકારોને ખબર પડી ત્યારે કેટલાક પત્રકારો રામન સાહેબ પાસે જાય છે કે તમે ભારત રત્નનો એવોર્ડ સ્વીકારવાની ના પાડી? ત્યારે સીવી રામન સાહેબ કહે છે, મેં ના નથી પાડી, મેં એવોર્ડ સ્વીકાર્યો જ છે અને મને આનંદ પણ થયો છે, પણ મેં એમને કીધું છે કે એ એવોર્ડ લેવા માટે હું દિલ્હી આવી નહીં શકું અને એની પાછળનું કારણમાં મારા એક વિદ્યાર્થીને થીસીસ સબમિટ કરવાની છે. એટલે મારા માટે ભારત રત્નના એવોર્ડ કરતાં પણ મારું જે લક્ષ્ય છે કે એ વિદ્યાર્થીનો જે થીસીસ છે એ સમયસર એ એની થીસીસ રજૂ કરી શકે. ત્યારે પત્રકારો વિચાર કરતા થઈ જાય છે કે ભારતનો સૌથી મોટો એવોર્ડ ભારત રત્ન અને એ આપણા ડૉક્ટર સીવી રામન સાહેબને મળે છે અને એના માટે એક વિદ્યાર્થીની જે થીસીસ છે એ થીસીસ સમયસર રજૂ ન કરી શકાય એટલા માટે એવોર્ડ લેવા જતા નથી. એકાદ વિદ્યાર્થીની થીસીસ કદાચ 2-5 દિવસ મોડી થાય કે કદાચ 4-6 મહિના મોડી થાય તો વાંધો શું છે? પણ એને એમ તો કે મારું લક્ષ્ય છે અને મારા ભારત રત્નના એવોર્ડ કરતાં પણ મારા કામનું મહત્ત્વ વિશેષ છે અને એટલે તો એ આ એવોર્ડના હકદાર બન્યા છે, આ પ્રકારે કામ કરતા હતા. એટલે મારે સૌ મિત્રોને કહેવું છે, મારે સૌ અધ્યાપકોને કહેવું છે, મારે સૌ સાયન્ટિસ્ટોને કહેવું છે કે તમે તમારા લક્ષ્ય માટે કદાચ ભારત રત્નનો એવોર્ડ મળતો હોય તો પણ આ ડૉક્ટર સીવી રામનની જેમ કદાચ તમે એને લેવા માટે ન જઈ શકો તો પણ રામન સાહેબ એમ કહે છે કે એમાં કંઈ ખોટું નથી.
તમારું કામ મહત્વનું છે, તમારું લક્ષ્ય એ મહત્વનું છે અને લક્ષ્ય માટે તમે જે કામ કરતા હોય એ કામને ખલેલ ન પહોંચવી જોઈએ અને એ કામ સમયસર થાય એના માટે પ્રયત્ન કરવો જોઈએ. એવોર્ડ તો આપણને મળી જ જવાનો છે, એવોર્ડ તો આપણને મોકલી દેશે, કદાચ આપણે નહીં જઈએ તો પણ એવોર્ડ આપણને મોકલી દેશે. અને એ અનુસંધાને ડૉક્ટર સીવી રામને સમગ્ર સમાજને એક એવો સંદેશો આપ્યો કે આપણા લક્ષ્યના અનુસંધાનમાં કોઈ પણ કાર્ય કરતા હોઈએ તો એ કાર્યને અટકાવી અને તમે કોઈ પણ પ્રકારનો એવોર્ડ લેવા જાઓ એ વાત બરોબર નથી. અને એ વાતને સમજાવવા માટે આ એક વાર્તા મેં પસંદ કરી છે. સૌ કોઈને ધન્યવાદ.